તારી સાથે સાહેબ છે આપડા જજ સાહેબ છે મને અહીંયાથી થી પેલા શુક્રવારે રાત્રે બાર વાગે ડેલો ખખડાવ્યો આગળનો પછી પાછળનો ડેલો ખખડાવ્યો એટલે મારા પપ્પા જાગીને આવ્યા અને એને ડેલો ખોલ્યો પછી ડેલો ખોલતા જ બે બે લેડીઝ પોલીસ અને બે જેન્ટ્સ પોલીસ હતા એને પપ્પાને એવું કીધું કે પાયલબેન ક્યાં છે તો પપ્પાએ એવું કીધું કે પાયલબેન સુતા છે તો એને કીધું પાયલબેનને જગાડો એમ તો પપ્પા એ મને જગાડી અને હું બહાર આવી તો પોલીસ ની જે મહિલા કર્મચારી હતી એને એવું કીધું કે મને કે તારો મોબાઈલ ક્યાં છે એટલે મેં કીધું કે અંદર છે એટલે આવીને એને મોબાઈલ આપ્યો મોબાઈલ આપી દીધા પછી અમને એવું કેવાયું કે પોલીસ સ્ટેશન આવવાનું છે સવારે અમે તમને મૂકી જશું તો અહીંયા થી પપ્પા મારી જોડે આવ્યા હતા પોલીસ સ્ટેશન અહીંયાથી અમને લઈ ગયા એલસીબી ઓફિસ કહેવાય ત્યાં અમને લઈ ગયા અને ત્યાં એક સર બેઠેલા હતા એને મને મારી બધી પૂછતાછ કરી અને પછી એવું કીધું કે હજી હવે બેસો પછી સર પાછા અને એને એવું કીધું કે સવારે તમને બીજા મોટા અધિકારી આવવાના છે તો એનું પૂછતાછ કરીને તમને છોડી દેશે એમ તો સવાર પડી ગઈ અને ત્યાં સુધી અમે એની ઓફિસ જ બેઠા હતા અને સવાર પડી એટલે એ બીજા એક સર આવ્યા દસ અગિયાર વાગ્યે આવ્યા છે અને એને પાછી મારી પૂછતાછ કરી બધી અને પછી પાછા અમને વારાફરતી બધા પૂછી ને બેહાડ્યા અને શનિવાર શનિવારના દિવસે એવી રીતે ત્રણ ચાર વાર નિવેદન લીધા અને પછી મેં એક મારી આરે પોલીસ મહિલા કર્મચારી હતા એને મેં કીધું કે મારે મારા પપ્પાને મળવું છે કેમ કે પપ્પા રાતના અહીંયા બેઠેલા જ હતા અને બપોર પછી પાંચ વાગી ગયા ત્યાં સુધી પપ્પા ઓલા પણ સિટી પોલીસ સ્ટેશન રાત્રે સુવા લઈ ગયા શનિવારના દિવસે પછી નહી એસપી ઓફિસે લઈ ગયા સોરી એસપી એસપી ઓફિસે લઈ ગયા બપોરે ત્રણ સાડા ત્રણે અને એસપી સર સામે અમને નિવેદન અપાયા ચારે ચાર ને અલગ અલગ રીતે અને પછી પાછા અમને પાછા એલસીબી ઓફિસે લઈ આવ્યા એસી એસી પાછા પાછા અમારા નિવેદનો કે પુસ્તક કરી જે અને પછી તેના રાત્રે અમને લઈ ગયા પોલીસ સ્ટેશને સિટી પોલીસ સ્ટેશને લઈ ગયા ને સુવા માટે અને બીજે દિવસે સવારે અગિયાર વાગે ત્યાંથી અમને ફિંગરપ્રિન્ટ એવું કઈક લેવાનું હતું લઈ લઈને બહાર કાઢ્યા અને તે દિવસે ત્યારે અમને પાછા એલસીબી ઓફિસે લઈ ગયા પછી પૂછતાછ ચાલુ કરી અને પછી અમને થોડીક વાર બેસાડ્યા અને અમને એવું કીધું કે તમને રી મતલબ થી અમને મને તો કઈ કીધું જ નતું એ કે જવાનું છે એવી રીતે કીધું હતું એટલે હું અમને બધાને બેસાડ્યા ગાડીમાં અને પેલું સર્કલ છે

પછી એ કંઈક એનું કંઈક પંચનામું આવતું હોય છે એ કરાવ્યું એ કરીને પછી અમને પાછા ઓફિસે આવતા રહ્યા પછી ઓફિસે આવતા રહ્યા પછી પાછી પૂછતા ચાલુ કરી ત્રણ ચાર વાર બધાને પૂછ્યું ને એવું કર્યું પછી રાત્રે સાડા નવ કે દસ વાગ્યા સાઈડ એસપી સર આવ્યા એસીબી ઓફિસે અને બધાને લઈ જતા હતા પૂછવાને એવું અને મનીષભાઈને પૂછતા ચાલુ હતી ત્યારે મને લઈ ગયા ને મને બાર ની સાઈડ ઉભી રાખી અને મનીષભાઈ ને બહુ માર મારતા હતા એ બધું મને બતાવ્યું અને એમાં કિશોરભાઈ કાનપડિયા અને રાજુભાઈ સુખડિયા અને ચેતનભાઈ ધાનાણી ત્રણેય ફરિયાદી હારે હાજર હતા ફરિયાદી હાજરમાં મનીષભાઈ ને માર મારતા હતા એ બધું મને બતાવ્યું પાંચ થી સાત મિનિટ બતાવ્યું છે પછી મને બેસાડી દીધી અને થોડીક વાર બેઠા પછી મને પોલીસ વાળા સિટી પોલીસ સ્ટેશન સોમવારે અમને પાછા એક પોલીસ મેડમ હતા એ લેવા આવ્યા અને એ લઈને પાછા એલસીબી ઓફિસે આવ્યા એલસીબી ઓફિસે આવ્યા પછી થોડીક વાર એમણે રહ્યા પછી પાછી પૂછતાછ ચાલુ કરી ત્યારે મને એક રૂમ હતી એમાં મને બેહાડી અને એમ પરમાર સર કરીને છે સાઈબર ના સર એને એવું કીધું કે આને મારશો ને તો જ મેળ આવશે કે ત્યાં સુધી નહીં બોલે એમ પછી એક બેન કરીને મારી યારે લેડીઝ હતા એને મને પગમાં સાત થી આઠ વાર પટ્ટા માર્યા અને મારી જોડે બીજા એક બીજા એક પીઆઈ મેડમ કરીને છે એમ કઈ ગયા હતા કે આને મારશો ત્યાં સુધી મેળ નહી આવે એમ એલસીપી ના એક મેડમ કરીને છે પીઆઈ

તમારું નિવેદન મીડિયા અને બધા જ આગેવાનોની વચ્ચે તમને મારવામાં આવ્યા માર મારનારા તમારા સહારથીઓની સામે ઊભા રાખવી તમને ધરાવવામાં આવી એ વાત આપણે એની સામે રજૂ કરી છે મનની મેજિસ્ટ્રેટ સાહેબ હું વિનંતી કરું છું ગુજરાતની એક દીકરીને એનો વલઘોડો કાઢવામાં આવે એને પોલીસ પાટી ફોડાવીને પટ્ટે પટે પીટે આવા તમામ કાયદાના રક્ષક જ ભક્ષક બની કાયદાનો ભંગ કરે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે થઈને કઈ યોગ્ય નિર્ણય કરવાનો મિત્રો વિડીયોને નવા હોય તો વિડીયો લાઈક કરી નાખજો